સુરેન્દ્રનગર લોકસભા બેઠક, ભાજપે ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી છે. ખૂબ ઓછા બોલ્યા છે ચંદુભાઈ શિહોરા, જાજી પ્રતિક્રિયા પણ તેઓ નથી આપતા. પાંચમાંથી ત્રણ પત્રકારો માની રહ્યા છે કે ચંદુભાઈની જીત થશે અને પાંચમાંથી બે પત્રકારોનું માનવું છે કે પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાની જીત થશે. પંચોતેર હજાર મતથી ચંદુભાઈ શિહોરાની જીતનું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. જુહી.
બિલકુલ, અહીં કોળી વર્સિસ કોળીનો જંગ છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક, જ્યાં ચંદુભાઈ શિહોરા વર્સિસ ઋત્વિકભાઈ મકવાણા છે. અહીં પણ ક્યાંક જાતિગત સમીકરણ લાગુ પડ્યા.
ચોક્કસપણે આ વસ્તુ એવી છે કે ત્યાં જે સુરેન્દ્રનગર છે એ કસમકસની લડાઈ છે. ચોક્કસપણે કોંગ્રેસે પણ ઘણું બધું સારું કર્યું છે. ચંદુભાઈ શિહોરાનું નામ ચોક્કસ છે, પરંતુ એની જે કાર્યશૈલી છે એમાં ઘણી બધી નારાજગી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં પણ ઘણી બધી નારાજગી હતી. અહીંયા જો સુરેન્દ્રનગરની બેઠકની હું વાત કરું તો ચોક્કસપણે અહીંયા કોંગ્રેસનો હાથ ઉપર રહે એવું છે.
બિલકુલ, સુરેન્દ્રનગર લોકસભા બેઠક જ્યાં પાંચમાંથી ત્રણ પત્રકારો માની રહ્યા છે કે ભાજપ જીતશે અને બાકીના બે પત્રકારો કોંગ્રેસ તરફ છે.
જો સુરેન્દ્રનગરની બેઠક એવી છે કે જેની અંદર પણ વિવાદો થયા હતા, પણ હું એવું સમજુ છું કે જે પક્ષની આંતરિક વિવાદો છે એની સાથે પ્રજાને બહુ લેવા દેવા હોતા નથી. જો પ્રજાને એની સાથે લેવા દેવા હોત તો જેટલા પણ પક્ષ પલટો કરી અને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લોકો આવતા હોય અને પ્રજા હરાવતી હોત. એટલે પ્રજા જે છે એ રાષ્ટ્રીય ચૂંટણીની અંદર મોટાભાગે પક્ષ જોતી હોય છે, પક્ષનું નેતૃત્વ જોતી હોય છે. એટલે સુરેન્દ્રનગરની અંદર આપણને ફાઇટ સારી દેખાય છે, પણ જ્યારે મોટાભાગનો જે મતદાર, એમાં એક ખાસ અર્બન અને સેમી અર્બન મતદાર જે છે એ પાર્ટી અને નેતૃત્વ જોઈને વોટ કરે છે. એ જે તફાવત છે એ તફાવત ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી તરફ પરિણામ આપે એવું ચોક્કસ લાગે છે.